જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આજે આપણે મેં કેરીનો માનભોગ આપ સાથે શેર કર્યો છે. ફરીથી આજે એક નવીન રીતે આપણે સિદ્ધ કરી રહ્યા છે. તો અત્યારે આપને જો ખબર હોય તો રથયાત્રા સુધી તો કેરી જ ઠાકુરજીને બધા ભોગમાં કેરીની સામગ્રી આવે છે અને કેરી આવે છે. તો જેના માટે મેં કેસર કેરી એક નંગ અહીંયા લીધી છે. તો એને પહેલાં આપણે મિક્સરમાં પલ્પ નહીં કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. એને આવી રીતે નાના નાના ટૂંક કરીને કઢાઈમાં સીધું લઈને એને જેમ જેમ એ ગરમ થશે એમ આવી તાવીથેથી આપણે છૂંદો કરતા જશું તો છૂંદો થતો જશે. પહેલાંમાં ઘી કે દૂધ કંઈ પધરાવવું નહીં, ખાલી આ વીડિયો જોશો તો આપને ખબર પડશે. ગેસની આંચ ધીમી રાખવી. હવે જેમ જેમ આ કેરી કૂક થતી જશે તેમ તેમ આવી રીતે આનું પલ્પ થતો જશે. તો એમાંથી મેં થોડુંક કાઢી લીધો છે, કારણ કે એમાંથી આપણે બીજી સામગ્રી કરવી છે, અને થોડુંક મેં લોહિયામાં જ રહેવા દીધું. હવે અહીંયા લીધી છે મેં મલાઈ, તાજી જે દૂધની મલાઈ છે એ મેં અહીંયા 3થી 4 ચમચી લીધી છે. એ આપણે એમાં પધરા અને એને કન્ટિન્યુ ચલાવતા રહીએ, એટલે સતત ચલાવતા રહીએ. તો કેરીનો માનભોગ જે આજે કર્યો છે એમાં દૂધનો ઉપયોગ આપણે નથી કર્યો, મલાઈનો ઉપયોગ આજે આપણે કર્યો છે આમાં. તો એને સતત આપણે ચલાવતા રહીએ. આનો હવે મલાઈનો ભાગ વળી જાય પછી આપણે એમાં સાકર પધરાવશું, સાથે એવું સુગંધી, સુગંધી એટલે એલચી પાવડર, એ ધ્યાન રાખવાનું છે. હવે લોયું છોડવા માંડે ને એટલે મલાઈનો ભાગ બળી ગયો એવું આપણને ખબર પડી જશે. પછી આપણે એમાં સાકર પધરાવી દઈશું. કેસર કેરી છે એ પહેલાંથી જ ગળી હોય છે એટલે સાકર બહુ વધારે નહીં પધરાવવાની. તો અહીંયા આપ જો તો સાઈડમાંથી કોર એની છૂટવા માંડી છે. તો હવે આપણે આમાં સાકર પધરાવી દઈશું. તો શું આપ કેવી રીતે માનભોગ કરો છો એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. વીડિયો આપને ગમે તો લાઇક કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે અને એને પણ આ વીડિયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા હવે મેં સાકર પધરાવી દીધી છે. તો અહીંયા ખાલી સાકર ઓગળે એટલી જ વાર આપણે એને ગેસ પર રાખવાનું છે. એક ખાસ નોંધ લેવાની કે ગેસની આંચ ધીમી રાખવાની છે અને કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની. હવે સાથે આજે આપણે બદામના ભૂકાનો ઉપયોગ કર્યો છે. બદામનો ભૂકો મેં કરી રાખ્યો છે કે જે અહીંયા મેં 2 ચમચી લીધું છે. હવે બદામના ભૂકાથી શું થશે કે એમાં બાઇન્ડિંગ સુંદર આવી જશે. તો બસ બદામનો ભૂકો અને ખાંડ એક રસ થાય પછી આપણે ગેસની આંચને બંધ કરી દેવાની છે. તો આજે જે આપણે કેરીનો માનભોગ એટલે કેરીનો હલવો કર્યો, એકદમ અલગ રીતે કર્યો છે. અને હવે આમાં ઘી પધરાવ્યું છે 1 ચમચી. હવે ઘી પધરાવવું ન પધરાવ્યું તો બી ચાલે, પણ લાસ્ટમાં એટલે છેલ્લે આપણે ઘી પધરાવીએ તો સારું. બસ હવે અહીંયા ગેસની આંચને બંધ કરી દઈએ અને માનભોગની ગેસથી નીચે ઉતારી લઈએ. કઢાઈની લિંક મેં આપને વિડીયોમાં આપેલી છે. જે શોપિંગ બેગ છે એના પર આપ ટેગ કરશો તો આપને ત્યાંથી કઢાઈની લિંક મળશે. તો આવી કઢાઈ અગર આપને પરચેસ કરવી છે તો આપને ત્યાંથી લિંક મળી જશે. તો હવે કટોરી લીધી છે તો આપણે કટોરીમાં માનભોગને સાજી લઈએ.
આપણે જે પાત્રમાં ભોગ ધરવો હોય આપ એ પાત્ર લઈ શકો છો. મેં કટોરી લીધી છે, ઉપરથી બદામની કાતરી લીધી છે, જેનાથી આપણે એને સાજી દીધું છે. તો ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે આપણે કેરીનો માનભોગ અહીંયા સિદ્ધ થઈ ગયો છે, શ્રી પ્રભુને સોહાય તેમ. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.